જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ સપ્ટેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, છસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તારે
પાડજો, એમાં કાંઈ નો આવે.
ઓગણપચાસ પચાસ પાકા, પાંચ એ પાકા. હાલ બોલ, એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર હાલે પાંચ બાર. હે અરે ભાઈ સારું છે.
આ તેર કે તેર.
લે રમલા મૂકતો નહીં. પંદર સોળ અઢાર અઢાર થયા.
હા, રમલા મૂકતો નહીં હો.
અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ.
પાંચ હજાર પાંત્રીસ.
પાંચ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોવન સત્તર અઠાવન સાઠ બાર ચોસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ચોરાસી એકાણું બાણું નવ્વાણું એકાવન એકાવન.
એબીસી લઈ ગયા. રમલા, તારું કામ નહીં જેવું જેવું.
પાંચ હજાર એકસો રૂપિયા પૂરા, સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
ઓગણપચાસ કોને કીમો અડતાલીસ
ઉપર એક જ દારૂ આવશે માલ.
બાવન બાવન સાઠ ઓગણપચાસ ઓગણપચાસ રમલા.
ઉપર એક જ દારૂ આવશે.
એકાસી એકાસી તારે એકાસી બે હજાર એકાણું નવ પાંચ હજાર એક બે ત્રણ મારી એમ ત્રણ છે પાંચ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પાંચ દસ.
એક જ દારૂ આવશે રમેશભાઈ. હા ભાઈ, ખેડૂ આય ઊભા.
અરે ખમલા પાંચ દસ અગિયાર રમલા બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
એક જ ધારું આવશે.
પાંચ હજાર ને ચાલીસ રૂપિયા સુપરમાલ. પાંચ હજાર ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
સાઠ બાય સિત્તેર એંસી થયા.
અડતાલીસ લે.
હવે આ કોમેન્ટ ને બીજી ભરાય હે બાર ચૌદ અઢાર એકવીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સાઠ અડતાલીસ સાઠમાં એક સાઠ. એક બાર સિત્તેર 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 એ નહીં હાલે ને અમે એંશી એકાસી એકાવન ઓગણપચાસ ઓગણપચાસ બાબુલાલ નાખવો હવે.
એમાં કાંઈ નબળું ન નીકળે. તો હું આવે આપણે સો ગ્રામ નબળું ન નીકળે, મારી જવાબદારી. ન નીકળે.
ઓગણપચાસ થયા. બે હજાર ચારસો બાર ચૌદ હજાર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સાઠ પાંચ પાંચ સિત્તેર સિત્તેર.
છે થઈ છે.
હવે એ છેલ્લે આવ્યો.
હા તો હિતર મારા કરો. હાલો તમે
ચાર હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
સાહેબને તો તમારા સબસ્ક્રાઈબર છે.
ચાર હજાર નવસો ને એકાણું રૂપિયા સુપરમાલ. ઝીરોવાળા ખેડૂતભાઈ નવનીતભાઈ.
અડતાલીસ અડતાલીસ અડતાલીસ
એટલે ભાઈ, તું કોકનો માલ હોય ને બીજા ખેડૂતનો કે જબર એમ છે.
અડતાલીસ છે ભરત. હાલો ભરતભાઈ, ઉપર
થઈ ગયા, થઈ ગયા, બહુ પૈસા મળ્યા.
અડતાલીસ તારે બે ચાર આઠ બાર ચૌદ અઢાર ઓગણીસ ચાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર સાઠ.
બહુ પૈસા મળ્યા મોન્ટુ.
ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે હજાર ઓગણીસ ચાલીસ ચાલીસ અડતાલીસ ચાલીસ એક હોય પચાસ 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 બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી પંચ્યાસી અડતાલીસ.
સારું છે એક.
ચાર હજાર આઠસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર છસો રૂપિયાથી લઈને પાંચ હજાર એકસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે એકસો પચાસ રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.